Surendranagar શહેરમાં ટ્રાફિકની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે વર્ષ 2019માં રૂપિયા 40 કરોડથી વધુના ખર્ચે શહેરનો પ્રથમ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ માંડ 5 વર્ષમાં જ આ ઓવરબ્રિજના પિલ્લર છે તે જર્જરિત બનતા ચિંતાનો માહોલ સર્જાયો છે. ત્યારે પિલ્લરોમાંથી પોપડા ખસી રહ્યા છે અને સળિયા પણ બહાર આવતા વાહન ચાલકો માટે ગંભીર જોખમ ઊભું થયું છે. 5 વર્ષમાં 4 વખત રિપેરિંગ કરવા છતાં હાલત સુધરી નથી. સ્થાનિકોમાં આક્ષેપ છે કે ઓવરબ્રિજના નિર્માણમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. હવે પ્રશ્ન એ છે કે તંત્ર મોટી દુર્ઘટના બન્યા પછી જ જવાબદારી લેશે કે શું?
લગભગ તો આટલા 5 વર્ષમાં 3 થી 4 વાર તો એને રિપેરિંગ કર્યો. 2-3 મોટા ગાબડા, 15-15 ફૂટના ગાબડા તોડીને નવા બનાયા, છતાં પણ હજી પુલની હાલત બહુ ખરાબ છે. એટલે જોખમકારક છે. લોકોને હાલવું, ઉપર હાલે તો પડી જવાની બીક લાગે, નીચે હાલે તો પોપડા પડે અને વાગે તો માણસને અકસ્માત થાય. એટલે ખરેખર આ તંત્રની કામગીરી એટલી બોગસ છે કે એમને કોઈ ગુણવત્તા જાળવતા નથી આ લોકો.
Surendranagar મહાનગરપાલિકા વિસ્તારમાંથી પસાર થતો એકમાત્ર ઓવરબ્રિજ કે જે 2019માં બન્યો હતો, એ પુલ ઓછામાં ઓછું 43 થી 44 કરોડમાં બન્યો હતો. જે તે સમયના એન્જિનિયરો, કોન્ટ્રાક્ટરો, સત્તાધીશો દ્વારા જે તે સમયે તકેદારી ન રાખતા અત્યારે બિસ્માર હાલતમાં થઈ ગયો છે. જે સંદર્ભે તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રએ ઉપરોક્ત બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. આનો નીચેનો ભાગ સંપૂર્ણ ખવાઈ ગયો છે, તૂટી ગયો છે. જે બાબત તંત્ર તાત્કાલિક ધોરણે કામગીરી કરે. આ જે તે સમયે ટ્રાફિકના નિરાકરણ માટે કર્યો હતો, પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે જો આ ઓવરબ્રિજનું કામકાજ તાત્કાલિક ધોરણે નહીં કરાવવામાં આવે તો આગામી સમયમાં ગુજરાતમાં જે બીજી દુર્ઘટનાઓ પુલના સાપેક્ષની બની એવી જ દુર્ઘટના સુરેન્દ્રનગરમાં પણ બનવાની શક્યતા છે.
આ પુલ બન્યા 4 થી 5 વર્ષ થયેલ છે. આ પુલ બન્યા પછી 3 થી 4 વર્ષ સમારકામ પણ થઈ ગયેલ છે અને વાડી ઘડીએ આના પુલના આ જે બીમ છે એના વાડી ઘડીએ સળિયા નીકળી જાય છે, બરોબર. નાનું મોટું વાહન નીકળે એમાં સેજ ભરાઈ જાય, ખૂણો અડે એટલે એ ત્યાંથી જર્જરિત થઈને નીકળી જાય છે. અને આ જ પુલનું જલ્દી જલ્દી સમારકામ કરવા જરૂરી છે, નહીંતર અહીંયા મોટી જાનહાની પણ થઈ શકે છે.